ક્લિનિકલ રિસર્ચના.
ક્લિનિકલ રિસર્ચ મામલે એક બાદ એક આક્ષેપ થઈ રહ્યા છે કોંગ્રેસના કોર્પોરેટર દ્વારા. બીજી તરફ વીએસ હોસ્પિટલમાં જ કાર્યરત દેવાંગ રાણા સૌથી મોટા ખેલાડી નીકળ્યા છે. કઈ રીતે? આપણી સાથે વાત કરવા માટે વીએસ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ છે ડોક્ટર પારુલબેન છે, તેમની સાથે વાત કરશું. બેન, એક તો બે સવાલ છે. કોંગ્રેસના કોર્પોરેટરના આક્ષેપ છે કે ત્રણ દર્દીઓના ક્લિનિકલ રિસર્ચ થયા હતા, તે બાદ મોત થયા છે. આમાં હકીકત શું છે? તમારા ધ્યાને શું આવ્યું?
અમને પણ એ અમારી માટે પણ હમણાં જ એ ન્યૂઝ મળ્યા છે. હવે એની અમને વિગત મળશે એટલે અમે મીડિયાને બહાર આપી દઈશું કે શું, કારણ કે કોના થયા. અહીંયા આગળ હોસ્પિટલ હોય એટલે ડેથ તો થતા જ હોય, પણ એમાંથી ટ્રાયલને લગતા કેટલા ડેથ છે ને એનું અમે કઢાવીશું, કારણ કે આ જૂનું બે હજાર એકવીસની ટ્રાયલ ચાલે છે. હવે કયા વર્ષમાં કયા પેશન્ટનું મોત થયું છે એ જોવડાવવું પડશે અમને. પછી
મને મને એક વાત કહો, આ જે ક્લિનિકલ રિસર્ચ ચાલતા હતા કઈ સાલથી કઈ સાલ સુધી અહીંયા આગળ થયેલા છે?
ટુ થાઉઝન્ડ એટલે વીસ એકવીસથી આ ક્લિનિકલ રિસર્ચની એ ચાલુ થયા છે અને હું મેં અહીંયા આગળ સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે ચાર્જ લીધો એ સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં લીધો અને સાહેબ ડિસેમ્બર બે હજાર ચોવીસમાં અહીંયા બધા ક્લિનિકલ ટ્રાયલ્સ અમે રોકી રાખ્યા અને બંધ કરાવી દીધા, કારણ કે અમને થોડી થોડી ખબર પડવા માંડી કે અહીંયા આગળ બધું ઇથિકલી કશું કામ થતું નથી.
બેન, એક સવાલ, તમારી સહીનો દુરુપયોગ થયો આમાં?
હા,
સ્વાભાવિક રીતે જે આક્ષેપ કોંગ્રેસના કોર્પોરેટરે કર્યા હતા તેમાં એવું કહેવાયું હતું કે જે પૈસા વીએસના ફંડમાં જમા થવા જોઈએ તે થયા જ નહીં. આ કેટલી કેટલા પૈસા ચૂકવવાના હોય ખાસ તો, અને તમારી સહીનો ખોટો ઉપયોગ કેવી રીતના થયો?
મારો સહીનો ખોટો ઉપયોગ એવી રીતે થયો કે દેવાંગ રાણાએ ખુદ આવીને મને કીધું કે તમે જ સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે એક ખાતું ખોલાવો જેમાં બધા પૈસા જમા કરાવી દઈએ, આપણે ઇન્સ્ટિટ્યુશન હેડના આપણા ઇન્સ્ટિટ્યુશનમાં ખાતામાં પૈસા જમા કરાવી દઈએ. મેં એમને ના પાડી કે ના, મારાથી એ નહીં થાય, કારણ કે હું વીએસની કર્મચારી નથી, અત્યારના હું એસવીપીની કર્મચારી છું. એટલે એમણે એમ કીધું કે તો હું મારા એકાઉન્ટમાં એક કરાવી દઉં. તો મેં કીધું તમારે એકાઉન્ટ ખોલાવવું હોય તો આપણે બોર્ડની મંજૂરી કરવી પડે, એટલે કે તમે ડ્રાફ્ટને બધું કરાવી દો. તો એ ડ્રાફ્ટ એમણે કરાયો અને પછી મેં સહી કરી આપી હશે અને મેં કીધું કે હવે આપણે બોર્ડની મંજૂરી માટેની તમે આની ફાઇલ રેડી કરી દો. આ બધું થયું એના દસેક દિવસમાં દે દેવાંગ રાણાને તો પછી ખબર પડી કે he is culprit, એટલે એમને અહીંયાથી ટર્મિનેટ કરી દીધા.
એક છેલ્લો સવાલ, જે આક્ષેપ થયા છે તેમાં પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે તમારું નામ પણ આમાં લેવામાં આવેલું છે. હું સીધી રીતે એમ નહીં કહું કે તમે પણ આમાં છો. એનએચએલ કોલેજના ડીન છે ડૉક્ટર ચેરી શાહ, તેમનું પણ આમાં નામ લેવામાં આવેલું છે. હકીકત છે શું? તમને આખી વાતની ખબર હતી ખરી કે નહોતી ખબર?
એટલે આટલું બધું સ્કેન્ડલ ચાલે છે, હું અહીંયા આગળ આવીને એના બે ત્રણ મહિના પછી મને ખબર પડી હતી, એટલું મારા નોટમાં આવ્યું. અને દેવાંગ રાણા ત્યાં એનએચએલમાં પણ ક્લિનિકલ ફાર્મેકોલોજીસ્ટ તરીકે કામ કરતા હતા અને ત્યાં કામ કરતા હતા, એટલે એમની જોડે અમે એ રીતે કામ કરેલું હોય એટલે આપણને એટલો જલ્દી એમ કોઈ માણસ ઉપર અવિશ્વાસ ન આવી શકે. પણ આ તો રિપીટેડલી એમના ફોર્સ આવવા માંડ્યા એટલે પછી અમે જરા ઊંડાણથી તપાસ કરાવી, પણ જ્યાં સુધી અમારી જોડે પ્રૂફ ન આવે ત્યાં સુધી અમે બહાર ના લાવી શકીએ.
પોલીસ ફરિયાદ થવાની ખરી આમાં? અત્યારે કોઈ નિર્ણય છે કે હજી સુધી નથી?
એ મને ખ્યાલ નથી. આગળ ઉપરી અધિકારીઓ નક્કી કરશે.
વીએસ હોસ્પિટલના ડીન ડૉક્ટર પારુલબેન શાહ આપણી સાથે જોડાયા હતા. કઈ રીતે તેમની સહીનો ખોટો ઉપયોગ થયો અને આખું ક્લિનિકલ રિસર્ચ કેવા ષડયંત્રથી ચાલતું હતું, જે સુપ્રિન્ટેન્ડન્ટ છે તેમને પણ અંધારામાં રાખીને તેમની સહી કરાવી લેવામાં આવી, તે એક બાદ એક ષડયંત્ર છે તેનો પર્દાફાશ હવે થઈ રહ્યો છે. કેમેરામેન અવનીશ તિવારી સાથે કુશાંક સોની, ABP Asmita, અમદાવાદ.
તો વીએસ હોસ્પિટલમાં ક્લિનિકલ ટ્રાયલ જે રીતે કરવામાં આવ્યા તેમાં કોંગ્રેસ કોર્પોરેટરે આરોપ લગાવ્યો છે. ચાર વર્ષમાં ત્રણ લોકોના મોતનો આરોપ લગાવ્યો છે. તો બીજી તરફ વીએસના ડીન આ સમગ્ર બાબત જાણતા હતા, તો બીજી તરફ ડીનનું કહેવું છે કે તેમની સહીનો ખોટો ઉપયોગ કરવામાં આવ્યો છે. તો ક્લિનિકલ ટ્રાયલ શું હોય છે ગ્રાફિક્સની મદદથી સમજવાનો પ્રયાસ કરીએ. ક્લિનિકલ ટ્રાયલ સૌપ્રથમ ફાર્મા કંપની દવાની શોધ કરી અને પ્રાણી પર પ્રયોગ કરતી હોય છે. ક્લિનિકલ ટ્રાયલમાં પહેલા પ્રાણી ઉપર પ્રયોગ કરવામાં આવે છે, ત્યારબાદ પ્રાણી પર પ્રયોગ સફળ થાય બાદ મેડિકલ કાઉન્સિલની મંજૂરી લેવી પડે છે અને મંજૂરી બાદ માનવ પર ટ્રાયલ માટે દવા હોસ્પિટલમાં મોકલવામાં આવે છે અને માનવી ઉપર તેનું ટ્રાયલ કરવામાં આવે છે. ડોક્ટરની દેખરેખમાં દર્દીને દવા આપી અને પરિણામની નોંધ પણ લેવામાં આવે છે. તો પહેલા પ્રાણીઓ ઉપર તેનો તપાસ કરવામાં આવે છે અને ત્યારબાદ દર્દીને દવા આપ્યા બાદના પરિણામોને અહેવાલ ફાર્મા કંપનીને મોકલવામાં આવે છે, જે બાદ મેડિકલ કાઉન્સિલ આ દવાનું મંજૂરી આપે છે અને ત્યારબાદ દવાનું ઉત્પાદન થઈ શકે છે. તો ક્લિનિકલ ટ્રાયલ આ પ્રકારનું રહેતું હોય છે.